નમસ્કાર સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજથી આપણે એક એક કરી અને 18 અધ્યાયના અનુવાદ છે એ આપણે એનો સારાંશ અને એનું મહાત્મ્ય જોશું. તો શરૂ કરીએ અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું કે હે સંજય, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રોએ યુદ્ધની ઈચ્છાથી એકઠા થઈ અને શું કર્યું? સંજયે કહ્યું કે હે ધૃતરાષ્ટ્ર, વ્યૂહરચના વાળી પાંડવોની સેના જોઈ અને દુર્યોધને દ્રોણાચાર્ય પાસે જઈ અને કહ્યું કે હે ગુરુજી, પાંડવોની મોટી સેનાને તો જુઓ, તેની વ્યવસ્થા રાજા દ્રુપદના પુત્ર અને આપના શિષ્યએ કરી છે. આ સેનામાં ભીમ, અર્જુન જેવા વીર, સાત્યકી, વિરાટ દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ, શૈબ્ય, યુધામન્યુ, ઉત્તમૌજા, અભિમન્યુ અને દ્રૌપદીના 5 પુત્રો, આ બધા મહારથીઓ છે. આપણી સેનામાં આપ, ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, ભૂરિશ્રવા અને યુદ્ધ વિદ્યામાં ચતુર અને પ્રાણ આપનારા અનેક શૂરવીરો છે. પરંતુ ભીમસેનથી રક્ષિત પાંડવોની સેના આગળ આપણી સેના નબળી માલુમ પડે છે. તેથી આપ સર્વે સેનાનાયક ભીષ્મ પિતામહનું રક્ષણ કરો. દુર્યોધનની વાત સાંભળી ભીષ્મ પિતામહે સિંહ ગર્જના કરી જોરથી શંખ વગાડ્યો. પાંડવોની સેનામાં સફેદ ઘોડાવાળા બહુ જ મોટા રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ ભગવાને પાંચજન્ય અને અર્જુને દેવદત્ત નામના શંખ વગાડ્યો. ભીમસેને પૌંડ્ર, યુધિષ્ઠિરે અનંત વિજય, નકુળે સુઘોષ અને સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યા. આ રીતે ભયંકર શબ્દોથી પૃથ્વી અને આકાશ ગુંજી ઉઠ્યું અને કૌરવોનું હૃદય પણ કંપવા લાગ્યું. આવા યુદ્ધની શરૂઆતમાં હાથમાં ગાંડીવ ધનુષ લઈને અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે હે અચ્યુત, તમે મારો રથ આ બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો. મારે જેમની સાથે લડવાનું છે તેમને હું જોવા ઈચ્છું છું. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે ભારત, શ્રી કૃષ્ણ ભગવાને બંને સેનાઓની વચ્ચે રથને લઈ જઈ અને ઊભો રાખ્યો. અર્જુને બંને સેનાઓમાં પોતાના કાકા, દાદા, ગુરુ, મામા, ભાઈ, પુત્ર, પૌત્ર, મિત્ર, સસરા વગેરેને જોઈને શ્રી કૃષ્ણને કહ્યું કે આ બંને સેનાઓમાં પોતાના જ માણસોને યુદ્ધને માટે એકઠા થયેલા જોઈ અને મારા હાથપગ ઢીલા થતા જાય છે, મોં સુકાય છે, શરીર ધ્રુજે છે, હાથમાંથી ધનુષ પડી રહ્યું છે અને આખું શરીર સળગી ઉઠે છે.
મારામાં હવે ઊભા રહેવાની શક્તિ રહી નથી. મારું માથું ભમી રહ્યું છે. આ બધાને મારી અને મને શું લાભ થશે? હું વિજય ઈચ્છતો નથી. રાજ્યને લઈ અને અમે શું કરીશું? જેના માટે રાજ્ય જોઈએ છે તે લોકો પ્રાણ અને ધનની આશા છોડી મરવા ઊભા છે. આમાં મારા ગુરુ, કાકા, પુત્ર, દાદા, મામા, સસરા, પૌત્ર, સાળો અને સંબંધી છે. આ લોકો ભલે મને મારી નાખે, પરંતુ હું તેમને મારવા ઈચ્છતો નથી. હું સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ માટે પણ તેમને મારવા ઈચ્છતો નથી. આ બધા દુઃખી છે, કારણ કે આગ લગાડનારા, ઝેર આપનારા, શસ્ત્ર પ્રહાર કરનારા, ધન હરણ કરનારા, જમીન ઝૂંટવી લેનારા અને સ્ત્રીનું અપહરણ કરનારા, આ બધાને આર્તતાયી એટલે કે દુઃખી કહેવામાં આવ્યા છે. નીતિશાસ્ત્ર મુજબ તેમને મારવામાં દોષ નથી, તો પણ નીતિશાસ્ત્ર કરતાં ધર્મશાસ્ત્ર પ્રબળ છે. તેથી તેમનો વધ કરવો તે પાપ જ છે. પોતાના સંબંધીઓને મારવાથી સુખ કેવી રીતે મળશે? જો કે લોભને લીધે તેમની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ છે અને કુળના નાશથી થનારા મોટા અનર્થોને જાણીને પણ આ લોકોની આંખ ઉઘડતી નથી. પરંતુ શું મારે આ પાપથી બચવું ન જોઈએ? કુળના નાશથી સનાતન કુળ ધર્મનો નાશ થાય છે. ધર્મના નાશથી કુળમાં પાપ વધે છે અને પાપ વધવાથી કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી બને છે અને સ્ત્રીઓના બગડવાથી વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે. જે કુળમાં વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે ત્યાં કુળ અને તે કુળનો નાશ કરનાર બંને નરકમાં જાય છે અને સનાતન જાતિ ધર્મ અને કુળધર્મનો પણ નાશ થાય છે. કુળધર્મનો નાશ થવાથી હંમેશને માટે નરકવાસ થાય છે. અરે રે, રાજસુખના લોભથી અમે કુળનો નાશ કરવા માટે પણ તૈયાર થયા છીએ. આ શસ્ત્રધારી ધૃતરાષ્ટ્રનો પુત્ર દુર્યોધન વગેરે યુદ્ધના મેદાનમાં સામનો કર્યા વગર અને નિઃશસ્ત્ર દશામાં મને મારી નાખે તો તેથી મારું વધારે કલ્યાણ થશે. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, આ પ્રમાણે કહી અને અર્જુન તે જ ક્ષણે ધનુષ અને બાણ છોડી દઈ અને શોકથી દુઃખી થઈ અને રથના પાછળના ભાગમાં જઈ અને બેઠા. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત. પહેલા અધ્યાયનો સાર. પહેલા અધ્યાયમાં કૌરવ તથા પાંડવોની સેનાઓના મહારથીઓનું તથા તેમના શંખધ્વનિનું વર્ણન કરવામાં આવ્યું. યુદ્ધભૂમિમાં હાજર રહેલા આ વીરોને જોવાની અર્જુનની પ્રબળ ઈચ્છા જાણી અને બંને સેનાઓ વચ્ચે રથને ઊભો રાખ્યો. ત્યાં પોતાના સ્વજનોને જોઈ શોક અને મોહને લીધે યુદ્ધથી અલગ થઈ જવાની અર્જુને વાત કહી. ત્યાર પછી શસ્ત્રનો ત્યાગ કરી ચિંતા કરતા તે રથમાં પાછલા ભાગમાં બેઠા. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને યુદ્ધને માટે ફરી તૈયાર કર્યા અને આ વિષયમાં અર્જુનની સ્થિતિનું વર્ણન કરતા સંજય બીજા અધ્યાયની શરૂઆત કરે છે.